નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amreli જિલ્લા સાવરકુંડલાના જીરા ગામના ખેડૂતોની ત્રીસ વર્ષની વેદનાનો અંત આવ્યો. ખેડૂતોના બેંકમાં બાકી લેણા હોવાને કારણે વર્ષોથી કોઈ પણ સરકારી લાભ નહોતો મળતો, પરંતુ હવે લાંબી રાહ પૂરી થઈ. ગામના અગ્રણી અને હાલ સુરત નિવાસી બાબુભાઈ સોડવડિયાએ એક માનવતાભર્યો નિર્ણય લઈ જીરા ગામના ખેડૂતોએ ખેડૂતોને આઝાદ કર્યા સરકારી લેણાના બોજમાંથી. બાબુભાઈએ ભાવનગર ડી કોઓપરેટિવ બેંકનું કુલ અંદાજિત એક કરોડ લેણું ભરી નાખ્યું. ગામના ચારસો નેવું ખેડૂતોને ત્રીસ વર્ષ જૂના કર્જમાંથી મુક્તિ મળી. વર્ષો સુધી બેંક લેણા બાકી હોવાથી આ ખેડૂતોને કોઈ સરકારી યોજના કે સહાયનો લાભ મળતો ન હતો. આજે બધા જ પરિવારોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. ખેડૂતોના ચહેરા પર રાહતની સ્મિત અને ગામમાં ઉજવણીનો માહોલ છે. જીરા ગામના લોકો અને ખેડૂતોના પરિવારો દ્વારા દાતા બાબુભાઈ સોડવડિયાનું ગામમાં ભવ્ય સ્વાગત અને બહુમાન કરવામાં આવ્યું. આ એક વતન પ્રેમનો અનોખો દાખલો કે જ્યાં એક વ્યક્તિના ઉમદા કાર્યને કારણે આખા ગામને નવી આશા અને નવી શરૂઆત મળી. આ કાર્યક્રમમાં સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા અને અમરેલીના સાંસદ ભરત સુતરિયા હાજર રહ્યા હતા.
મારું ગામ જીરા, અરવિંદભાઈ રામજીભાઈ કથિરિયા મારું નામ અને જીરા ગામનો હું ખેડૂત છું. અને આજની તારીખે જે અમારા ગામનું કામ બાબુભાઈએ કર્યું છે એના માટે અમે આખું ગામ આભારી છે, ખુશ છે બાબુભાઈ. અને ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારું ગામ જે આ મંડળીના કાર્યક્રમ માટે હેરાન થતું હતું એનું આજ સોલ્વ થયો છે અને બાબુભાઈએ પૈસા ઋણમુક્ત ગામ કર્યું છે તે બદલ બાબુભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હૃદયપૂર્વક.
બાબુભાઈ જીરાવાલા, મૂળ જીરા ગામનો વતની છું. સાવરકુંડલા તાલુકાના અમરેલી જિલ્લામાં આવેલું આ ગામ છે. અહીંયા બસો ને નવ નેવું જેટલા ખેડૂતોનો બિન અધિકૃત લેવાયેલા ધિરાણને લઈ અને પ્રશ્ન ઉપસ્થિત થયેલો. ઓગણીસો પંચાણુંની અંદર જે તે વખતના વહીવટકર્તાઓએ ખેડૂતો ઉપર બોગસ ધિરાણ લીધેલું, એના માટે ખૂબ જન આંદોલનો થયા, ખૂબ રજૂઆતો થઈ અને ઘણા કેસ કબાડા પણ થયા, પણ એનો ઉકેલ ન આવતા ખેડૂતો ખૂબ દુઃખી હતા. ત્યારે મારા માતુશ્રીની હમણાં તાજેતરમાં પૂર્ણતિથિ ગઈ. એમની જતી વખતે એક ઈચ્છા હતી કે મારી પાસે જે કાંઈ દર દાગીનાઓ પડ્યા છે, મારી પાસે જે બચત પડી છે અને મારા હિસ્સે જે પડ્યું છે તે જો તમે ભાઈઓમાં વેચવા ન માંગતા હો તો ગામના એવા કાર્યમાં વાપરજો કે જેથી કરીને મને એનો આનંદ થાય. તો અમે બંને ભાઈઓએ, મારી બાજુમાં ઊભા છે મારા મોટા ભાઈ છે ઘનશ્યામભાઈ, બંને ભાઈઓએ ભેગા મળીને નક્કી કર્યું કે આપણે કોઈ તકતી નથી મારવી, પણ ખેડૂતોના દિલમાં આ બાના નામની તકતી રસાય એટલા માટે થોડી ઘણી મૂડી અમે નાખીને ખેડૂતોનું જે સત્યાસી નેવ્યાસી લાખ સત્યાસી હજાર બસો ને નવ રૂપિયા હતું એ અમે ચૂકતે કર્યું છે અને આજે અમને એનો આનંદ છે.
મારું નામ મનસુખભાઈ વીરજીભાઈ સેંજળિયા, ગામ જીરા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
અમારું ગામ જીરા પાંત્રીસ વર્ષથી ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના દેવા અંદર સંકળાયેલું હતું અને જે દેવું નહોતું લીધું એનો કરબોજો હતો, જેનો મંત્રી પણ લાપતા છે અને લેનારા પણ લાપતા થઈ ગયા હતા. આની ઝુંબેશ બાબુભાઈ વલ્લભભાઈએ ઉપાડી હતી અને આજે એ ઝુંબેશ બાબુભાઈ ધનજીભાઈ સોટુડિયાએ પૂરી કરી છે. અગાઉમાં સિમનભાઈ મધુભાઈ શેખડા, સુરેશભાઈ ખોડાભાઈ સાવજ એની આખી ટીમ મળી અને પાંત્રીસ વર્ષથી અમે આ કોર્ટમાં કેસ લડતા હતા અને આજે બી કેસ ચાલે છે. પણ આજે બાબુભાઈએ આખા ગામને કરમુક્ત કરી, દેવા મુક્ત કરી અને હર્ષની લાગણી અનુભવે છે.
કેસ ચાલે છે કે પૂરો થઈ ગયો છે?
કેસ ચાલે છે, હજી કેસ પૂરો થયો નથી, પણ વચ્ચે એનો કોઈ અંત ન આવે, કારણ કે સહકારી ક્ષેત્રમાં એવું હોય છે, પેઢી બે ત્રણ પેઢી સુધી ચાલે. આજે પાંત્રીસ વર્ષથી કેસ ચાલે છે છતાં અંત નથી આવ્યો, એટલે અમે સામેથી આ સમાધાનની ફોર્મ્યુલા મૂકી અને જેણે લીધા હોય એને મુબારક. પણ બાબુભાઈએ કીધું મારે આ દેવું ગામનું મુક્ત કરવું છે, ગરીબ ખેડૂતના મારે આંસુડા લૂસવાનું કામ બાબુભાઈએ કર્યું છે.